નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ કમાટી બાગ ખાતે પહોંચી અમે આવ્યા છીએ અને હાલ જે રીતના આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે વિશ્વામિત્રી જે બ્રિજ છે, જે વિશ્વામિત્રી નદીમાં એક વધુ એક મગરનો મૃતદેહ છે તે જોવા મળી રહ્યો છે. હાલ જે રીતના માહિતી મળી રહી છે કે અહીંયા કમાટી બાગમાં જે ઝૂલતો બ્રિજ આવેલો છે ત્યાં પાસેથી જે વિશ્વામિત્રી નદી જે પસાર થઈ રહી છે તેમાં એક મગરનો મૃતદેહ જે મળી આવતા અહીંયા ખળભળાટ છે તે મચી જવા પામે છે. અહીંયા સહેલાણીઓ છે તેઓ પણ આજે આ મૃત મગરને જોવા માટે તેઓ અહીંયા જે ઝૂલતો બ્રિજ છે ત્યાં પહોંચી રહ્યા છે. Vadodara શહેરમાં અવારનવાર જે મગરોના મોતના જે સમાચારો મળી રહ્યા છે ત્યારે વધુ એક મગરનું જે મોત છે તે નીપજ્યું છે. વિશ્વામિત્રી નદીમાં જે કમાટી બાગ જે ઝૂલતો બ્રિજ છે તેના પાસેના અમે આપને જે દ્રશ્ય બતાવી રહ્યા છે ત્યાં એક મગરનો મૃતદેહ અહીંયા જોવા મળી રહ્યો છે. હાલ જે રીતના Vadodara શહેરમાં છેલ્લા 2 મહિનાથી 6 જેટલા મગરોના મોત થયા છે. અલગ અલગ જગ્યાઓ પર મગરોના મૃતદેહ જોવા મળી રહ્યા હતા, ત્યારે આજે એક વધુ મગરનો મૃતદેહ છે તે કમાટી બાગના જે ઝૂલતો બ્રિજ છે ત્યાંના અમે આપણે દ્રશ્ય છે તે બતાવી રહ્યા છે. ત્યારે હાલ અહીંયા તમામ જે અહીંયા જે સહેલાણીઓ આવતા હોય છે તેઓ પણ આ જે મગરનો મૃતદેહને તેઓ જોવા માટે અહીંયા લોકટોળા છે તે પણ જોવા મળતા હોય છે. હાલ જે રીતના Vadodara શહેરમાં અવારનવાર જે મગરોના જે રહસ્યમય જે મોત છે તે થતા હોય છે અને એક તરફ વિશ્વામિત્રી નદી તેમાં અનેક ઘણી બધી સંખ્યામાં જે મગરો વસવાટ કરતા હોય છે, ત્યારે હાલ એક મગરનું
वो एक मगर मर गया है।
મોત થતા અહીંયા જે ખળભળાટ છે તે મચી જવા પામી છે. તેની જ બાજુમાં મારા સહયોગી રાજ દુબે આપને ઝૂમ કરીને જે દ્રશ્ય બતાવશે કે જે એક મગર છે તે મૃત હાલતમાં જોવા મળી રહ્યો છે.
वो रहा एक मगर, वो रहा एक मगर, एक ये मर गया है। एक मगर हो रहा, दो दो मर गए, नहीं दोनों जिंदे हैं। एक ही मर गया पहला
2 મહિનામાં 6થી વધુ મગરોના મોત થવાનું પાછળ ચોક્કસ કારણ હજી કોઈ જાણવા નથી મળ્યું, પણ ક્યાંક ને ક્યાંક જે મગરો છે તે Vadodara શહેરમાં જે પસાર થતી વિશ્વામિત્રી નદીમાં 6થી વધુ મગરો રહસ્યમય સંજોગોમાં મોતને ભેટી રહ્યા છે.
मगर मर गया एक। हाँ दो मगर हो रहा एक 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 तो वो दो मर गए।
ત્યારે વધુ એક મગરનો મૃતદેહ જે કમાટી બાગનો જે ઝૂલતો બ્રિજ આવ્યો છે તેની પાસેના અમે આપને દ્રશ્ય બતાવી રહ્યા છે, ત્યાં એક મગરનો મૃતદેહ જોવા મળી રહ્યો છે.
છેલ્લા ઘણા સમયથી આ મગર આ જ પરિસ્થિતિમાં પડી રહ્યો છે અને તેને કારણે એવું કહી શકાય કે મગરનું મોત પણ નીપજ્યું છે અને જે હા, છે જગદીશ પાટણકર, તેમનું પણ કહેવું છે કે આ મગરનું મોત થયું છે અને તેઓએ વન વિભાગને જાણ કરી છે. હવે જોવાનું રહ્યું કે આ મગરોના મોત શેને કારણે થાય છે.
હાલ જે રીતના Vadodara શહેરમાં વિશ્વામિત્રી નદી જે પસાર થઈ રહી છે તેમાં શહેરમાં 6થી વધુ મગરોના કોઈ કારણોસર મોત થઈ રહ્યા છે, ત્યારે હવે જે અહીંના કમાટી બાગના જે સંચાલક છે તેઓએ વન વિભાગને પણ જાણ કરી દેવામાં આવી છે અને જે ક્યાંક ને ક્યાંક મગરો જે Vadodara શહેરમાંથી જે વિશ્વામિત્રી નદી છે ત્યાંથી પસાર થઈ રહ્યા છે તે મને મોતને ભેટી રહ્યા છે. કેમેરામેન રાજ દુબે સાથે હું રવિ સિંધા, Spark Today News, Vadodara.